ભાઈ જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી હતા વેરાવળ હતા રીતેશ ટ્રાન્સપોર્ટ કને ને ટ્રાન્સપોર્ટ ઊભા છીએ. હવે શું લોડિંગ થાય છે? આપણે ઓર્ડર મળી ગયો છે, રોપા ભરવાના છે ભાઈ. રોપા ઉના બાજુથી ભરવાના છે, ઉના બાજુથી ભાઈ. જો ભાઈ દરિયા કિનારો આવી ગયો, કોડીનાર બાજુ જઈએ છીએ. આપણે કોડીનાર કને પહોંચવા આવ્યા છીએ. કોડીનાર ભાઈ આપણે ધારી જઈએ છીએ ભાઈ. તો અત્યારે નીકળ્યો જાય ને ભાઈ, મૂડમાં હવે ડ્રાઈવર તો ધારી જાય, નહીં તો અણધારી જાય. આપણે ધારી જવું છે હો ભાઈ. આપણે કોડીનાર પહોંચી આવ્યા છીએ, કોડીનાર ભાઈ. જો ભાઈ કોડીનાર આપણે સિટીમાં કરી ગયા છીએ ને ભાઈ રિક્ષાવાળા આપણા સબસ્ક્રાઈબર છે કે મામુ આવા દો, તમને બારે કાઢી દઉં ગાડી હો ભાઈ. હા ભાઈ ભેગા થયા સબસ્ક્રાઈબર ભાઈ કે મામુ તમને સિટીથી બારે કઢાવી દઈએ. જો રિક્ષા આગળ છે ને આપણો ખટારો પાછળ છે. શું કેવો ભાઈ?
હારું હારું, એકદમ મજામાં.
મજામાં ને?
હા.
ભાઈ આપણે કોડીનારથી બહાર નીકળી ગયા છીએ અને ભાઈએ બહુ આપણે સારું કામ કર્યું કે મામા તમને રસ્તામાં શું એવું લાગશે કે આ નાનકડા રસ્તા છે, જાવો કે ન જાવો. તો બિચારા ભાઈએ આપણે ઘરો હેરાન થયા કે આપણે રિક્ષા આગળ ને એની વાંહે આપણે હતા. એટલે ભાઈનું ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ તમારું. જો ભાઈ વિવો કેવો મસ્તીનો આવે છે હો ભાઈ. વરસાદ પડે એટલે આમ મોજ આવી જાય ભાઈ. આપણે આવશે હમણાં ટોલ નાકું ભાઈ, ટોલ નાકું આવશે. કોડીનાર પાર કરીને ટોલ નાકું આવે છે. જોઈએ હવે કેટલાનું છે. ભાઈ આપણે માધવ રેસ્ટોરન્ટ કને પહોંચીએ છીએ. હોટલ છે ને રેસ્ટોરન્ટ છે, એટલે આપણે અહીંયા જમવા ઊભા રહી ગયા છીએ. રાતના હવે નહીં જઈએ, સવારના જશું. સવારના ઉઠીને ભાઈ આવી રીતના કંઈક લોકેશન આવે છે ભાઈ. ભાઈ આપણે માધવ હોટલે ઊભા છીએ અને હવે જમવાની તૈયારી કરીએ છીએ. ભાઈ શું જમવાનું છે અહીંયા જોઈએ, હવે જોઈએ એ પ્રમાણે આપણે વિડીયો નાખીએ. આપણે ઉનાથી સત્તર અઢાર કિલોમીટર પહેલાં આવે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ ભાઈ આપણી એક જ ગાડી પડી છે હો ભાઈ. માધવ હોટલે આવી ગયા છીએ જમવાને. જમવાનું આવી ગયું છે. મસ્તીનો રીંગણાનો ઓરો છે, સેવ ટમેટા છે, દાળ છે ને પાપડ છે, છાશ છે, સલાડ છે. ને ભાઈ આપણે માધવ હોટલે આપણે જમવા કોઈ ગાડીવાળા ભાઈને આવવા માટે શું ક્યાં લોકેશન બરોબર એક્ઝેક્ટ આપણે આપી દો. આગળ ગામડું કયું?
ઉના કોડીનાર હાઈવે સીમાસી પુલની બાજુમાં હોટલ માધવ હોટલ,
ફૂલની માધવ હોટલ. ભાઈ તો અહીંયા આવજો, જમવાની બહુ મજા આવે છે. જો આપણો આવી ગઈ છે થાળી કમ્પ્લેટ, શુદ્ધ ગુજરાતી ને નાવા ધોવાની સગવડ છે આપણે અહીંયા બધું પાછળ છે ભાઈ.
શુદ્ધ ગુજરાતી થાળી.
ગાડી રાખવાનું પાર્કિંગ બી મોટું છે, તો ભાઈ ગાડીવાળા સપોર્ટ કરો ભાઈને, એટલે વાંધો ના આવે ભાઈ. ભાઈ આપણે સલાડને આવી ગયા. જો આ ભાઈ ભાઈ કે મામા મારો વિડીયો ઉતારજો. હું કીધું હો ભાઈ તમારો વિડીયો ઉતાર લઈએ હો. આપણે સવારના ઉઠી છ વાગે ને આપણે નીકળી ગયા, આપણે કેસરિયા પહોંચ્યા છીએ. જો ભાઈ સવાર સવારના વિવો જોવો ભાઈ. આપણે ઉના કને પહોંચવા આવ્યા છીએ. ઉના ભાઈ, ઉના છે હજી બે ત્રણ કિલોમીટર, પણ આપણે બારોબાર જ જવાનું છે. આપણે હાલે જઈએ છે, જંગલ ટાઈપ રસ્તો આવી ગયો છે ભાઈ. ભાઈ આપણે ધોકડા કને પહોંચીએ ને પુલનો બંધ હતો એટલે આપણે વળી રિટર્ન જઈએ છીએ ભાઈ. હવે ભાઈ ગુજરાતમાં ક્યાં ને ક્યાં પુલિયા બંધ હોય છે કાંઈ ખબર નથી પડતી. આપણે પાછળ હાઈવે ઉપર ચડી ગયા છીએ, હવે રિટર્ન જઈએ છીએ. જોઈએ હવે આગળથી લોકેશન બતાવે છે વીસ ત્રીસ કિલોમીટર એ ચડી ગયા અને બીજા વીસ કિલોમીટર આ ચડશે. ઉનાથી ખાંભાવાળો પણ રસ્તો બંધ છે હો ભાઈ, કોઈ ગાડીવાળા આવતા હોય તો હેરાન ન થાય જાઓ ભાઈ, ખાંભાવાળો બંધ છે. હવે આગળથી જોઈએ, રિટર્ન જઈએ છીએ આપણે ભાઈ. હવે આપણે નાગશ્રી થઈને જશું ભાઈ, બીજો ક્યાંથી રસ્તો છે નહીં. છે બધે પુલિયા સમજી લો ખરાબ છે એટલે બધા સમજી લો કે હિંગલ મારી દીધા છે. હવે રખડીએ, હમણાં બહુ હેરાન થઈ ગયા હો ભાઈ. લોડિંગ ગાડી આવવા નથી દેતા, ખાલી ગાડીઓ આવવા દે છે. નાગેશ્વરીથી ભાઈ આપણે આ રસ્તા ઉપર ચડ્યા છીએ. પોલીસવાળા ઊભી રખાવી હતી ભાઈ કે રસ્તો બંધ છે. હું કીધું સાહેબ તો જાઓ ક્યાંથી આપને? કે ના ભાઈ ખાલી ગાડી છે એટલે જવા દેશું. ભાઈ ડુંગર ઉપર મંદિર છે, વિવો કેવો મસ્તી નો હોય છે. ખાંભાથી પહેલા છે આઠ દસ કિલોમીટર મંદિર ભાઈ. બીજી જગ્યાએથી પાછા વળ્યા, પણ અહીંયાથી શું આપણે ગામડામાંથી રસ્તો છે જવા દે છે એટલે આપણે વાંધો ના આવ્યો ભાઈ. રસ્તો બંધ હતો, જો આપણે કરમદડી જવો છે, રસ્તો બંધ હતો એટલે આવા રસ્તામાંથી જવો પડે છે પાતળા થઈને ભાઈ. કરમદડી જઈએ છીએ, શું કરીએ, બે ત્રણ ત્રીજી જગ્યાથી રસ્તો બંધ હતો એટલે હવે આપણે આ ટ્રીપ જ ખરાબ ગઈ છે ભાઈ.
તો ભાઈ હવે આપણું લોડિંગ થોડીક બાકી છે, જુઓ થોડીક બાકી છે. હવે કહેતા હતા ભાઈ પાંચસો સાતસો રોપા નાખવાના છે. બાજુમાં સ્કૂલ છે ભાઈ. ભાઈ જુઓ કચ્છનો વીવો ભાઈ, કાંઈ ના ઘટે હો. તો આપણે ખાલી કરવા ગાડી લાગી ગઈ છે. જુઓ ભાઈ ખાલી કરવામાં ટ્રેક્ટર બે લાગા છે, એક ટ્રેક્ટર આ છે, એક ટ્રેક્ટર ખાલી કરવા ગયો છે ભાઈ. સમજ્યા? ભાઈ વાડીમાં આપણે ચાય બનાવી છે બાપુને. કા બાપુ ચાય બનાવશો ને? ચાય પીએ. એ કે મામા ચાય પી લે. જો ભાઈ ચૂલો દેશી દેશી ચૂલાની ચાય હો, કાંઈ ન ઘટે. હે બાપુ હાથ ન બળે.